સુરત કાપડ વેપારી પાસે બે લાખની સામે વ્યાજના પચાસ લાખ ઉઘરાવતો પોલીસ પુત્ર ઝડપાયો. ગોરડો રોડના કાપડના વેપારીઓ ધંધા માટે બે લાખની રકમ વ્યાજે લેવાના ચક્કરમાં પોલીસ પુત્ર સહિત ચાર વ્યાજખોરોએ પચાસ લાખની પઠાની ઉઘરાણી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ગુનામાં રિટાયર પોલીસ ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ ખેરના પુત્ર મહાવીરસિંહની અમરોલી પોલીસે ધરપકડ કરી છે. પોલીસ પુત્ર પાસેથી વેપારના બે કોરા ચેકો અને પ્રોમિસરી not પોલીસે કબજે કરી છે. રિટાયર પીઆઈના પુત્રનું નામ મહાવીરસિંહ મહેન્દ્રસિંહ ખેર છત્રીસ વર્ષનો છે અને તે અલથાણ બ્રેડલાઇનર સર્કલ પાસે ઠાકોરદીપ સોસાયટીમાં રહે છે તેમજ જમીનની દલાલીનું કામ કરે છે.